તાલુકાના પીપદ્રા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મત્સવ અને શાળા પરવેરી ડેરીના ડાયરેક્ટર અને ઝઘડીયા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈની સ્થાને કરવામાં આવી હતી આ કાર્યક્રમની શરૂઆત દીપ પારગટી તેમજ પ્રાર્થના કરી કરવામાં આવી હતી ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો શાળા પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પ્રકાશભાઈ દેસાઈ દ્વારા ઉપસ્થિત બાળકોને શિક્ષણ વિશે માહિતી આપી હતી શાળાના તમામ બાળકોને ગામના સખી દાતા હર્ષભાઈ

લાઇફબેમ અધિકારી દિનેશ સોલંકી દ્વારા શાળામાં બાળકોની યુનિફોર્મ આપનાર હર્ષ પટેલ અને મહેમાનો નો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર મલિક સિરાજુદ્દીન વીઆર ન્યૂઝ ઝઘડિયા ગુજરાત સરકાર દ્વારા બે હજાર ત્રણ ચારથી માન્ય વડાપ્રધાનશ્રી હાલ વડાપ્રધાનશ્રી માન્ય મોદી સાહેબ દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આ કાર્યક્રમને વેગ આપવા માટે લગભગ બાવીસ વર્ષ જેવા થયા અને એમાં માન્ય મુખ્યમંત્રી સાહેબ અને શિક્ષણમંત્રી સાહેબ દ્વારા આ ક્રમને વેગ મળી રહ્યો છે આજે હિપદ્રા પ્રાથમિક શાળામાં પ્રસો ઉજવવામાં આવ્યો હતો તેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રકાશભાઈ દેસાઈ સાહેબ ભરૂચ ડેરીના ચેરમેન મેનેજિંગ શ્રી ગામના સરપંચ શ્રી અને દાતા એવા હર્ષભાઈ દ્વારા શાળાના બાળકોને ગણવેશ આપવામાં આવ્યો અને તમામ પ્રકારના જે કીટ છે એ પણ આપવામાં આવી આ શાળાની અંદર સરસ મજાના પ્રાર્થનાથી બાળકો શરૂઆત કરી બાળકોએ યોગ ક્રિયા કરી અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ વેગ આપવામાં અમારા એજન્સી દિનેશભાઈ સોલંકી શાળાના ઉત્સાહી આચાર્ય શ્રી શેતલભાઈ પટેલ અને એમની ટીમ અને ગ્રામજનોનો સહકાર ખૂબ જ ઉત્તમ રહ્યો શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન એમનું જે રાષ્ટ્રીય જે અને વંદે માત્ર સુંદર રીતે ગાવામાં આવ્યું હાઈસ્કૂલના દર્શન થયા નાના બાળક પણ આવું સુંદર રીતે કરી શકે છે જે વંદે માત્ર મને ભારત માટે જઈ બોલે ખરેખર બહુ બહુ ઉત્સાહ આપડી રહ્યો શાળા પરિવાર અને ગ્રામજનોને ખૂબ જ શુભેચ્છા સાથે ધન્યવાદ થેન્ક યુ વેરી મચ